શિવ તમારી પાસે છે, અરે શિવ તમારી અંદર છે. શિવને બુદ્ધિમાં ઉતારો. જે બુદ્ધિમાંથી મેં તમે ભગવાન શિવને બહાર નાખ્યા છે કામ, ક્રોધ, લોભના કારણે. બસ આ કરવાનું છે. ભગવાન ભોળાનાથની સેવા કરતા કરતા કરતા, કથા સાંભળતા સાંભળતા બુદ્ધિમાં શિવ આવશે, મનમાં શિવ આવશે. આત્મતત્વ જે શિવ અંદર બેઠા છે એ ઓળખાશે. શિવ તત્વ ક્યાંય બહાર દૂર દૂર નથી. એમ કહે કે વિષ્ણુ ભગવાન ક્યાં? તો કે વૈકુંઠમાં. ક્યાં? તો કે વૈકુંઠમાં. આમ બતાવે, હાથ ઊંચો કરે. કૃષ્ણ ક્યાં? તો કે ગોલોકમાં. રામ ક્યાં? તો કે સાલોકમાં. પણ શિવ ક્યાં એવું કોઈ પૂછે તમને તો તમે શું કહો? બહુ બહુ દૂર દૂર તો બતાવો તો શું બતાવો? આમ કદાચ આમ બતાવે કે શિવ જો જ્ઞાની હોય તો, પણ ખબર ના હોય તો કે કૈલાસમાં. શું કે? કૈલાસ તો પૃથ્વી ઉપર જ છે ને, પૃથ્વી ઉપર જ છે ને. એટલે પૃથ્વી ઉપરના પ્રત્યક્ષ નજીકમાં નજીક કોઈ દેવ હોય તો એ શિવ છે. આપણે હાવ નજીક કોઈ હોય તો. બાકી બધા દેવતાઓ કોઈ સ્વર્ગમાં, કોઈ સાલો, કોઈ ગોલો, કોઈ વૈકુંઠ, કોઈ અહીંયા, કોઈ અહીંયા. અને એનાથી પણ બહુ નજીક કોઈને ખબર પડે ના તો એમ કે શિવજી ક્યાં? તો કે સ્મશાનમાં, ગામની બહાર જ હોય. હર હર, કે આઘું જવાનું જ નહીં, સ્મશાનમાં. અને હવે આગળ વધો તો શિવ ક્યાં એમ કોઈ પૂછે તો કહેજો શ્વાસે શ્વાસમાં, શ્વાસે શ્વાસમાં શિવોહમ શિવોહમ સચ્ચિદા નંદોહમ. રાતે તમારું જે શ્વાસ ચાલે છે ને, એ શ્વાસે શ્વાસની અંદર મારા મહાદેવજી સમાયેલા છે, તમારા કલ્યાણનો ભાવ સમાયેલો છે.